હવે મમ્મીને.
તો એ માંથી કોઈ પણ કાર્યની શરૂઆત થાય છે કે નમો યાદિ અનાદિ તુહી મા ભવાની, તુહી જોગ માયા તુહી બાકબાની, હે તું ધરણી આકાશ વિભુ પસાડે, તુહી મોહ માયા વિશે શૂલ ધારે, હે ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપત્તિ ન છત્તી કરંતી કિલોલે, હે ભુજાલમ ઉજાલમ કરાલમ દીવાની, હરિકાર શબ્દમ નિરાકાર બાની.
વાહ વાહ. મારો ફોન નંબર છે ને? વાહ વાહ.
માડી આકાશ પાતાળ દુધર અંબર નાગ સુરાનર પાયર મે દિગપાળ દિગંબર યાજ હુસુંબર સાગન સાયન સૈન સમે નવરાત અને નર સોસઠ નારી, અને આજ પછાડી તેજ હરિ નવરાય રમેતી અને જગ પ્રવેતી અકલ વેતી ઈશ્વરી. તો એમ કહેવાય કે આપણા બધાની વશમાંથી એક દિવ્ય આત્મા એની ચેતના આપણા વશમાંથી વહી ગઈ છે. તો એને મોક્ષ દેવા માટે બે શબ્દની થોડીક વાત કરી કે ભક્તોને જ્યારે જ્યારે ભીડ પડી છે ત્યારે ભગવાન દોડીને ખુલ્લા પગે આવ્યો છે. તો કે એવા દાખલા કયા? તો કે એક અહીંયા આપણે જુનાગઢની અંદર નરસિંહ મહેતાનો, આ થોડાક આગળ હાલીએ તો વીરપુર, આમ થોડાક આગળ હાલી તો બિલખાના પાદરની અંદર એમ કહેવાય છે કે 12 12 દિવસના જ્યારે મેઘ મંડાણા, સીડા અષાઢી વાદળા કાળા દોગળા મંડાણા, પછી દશમો ધરાદી માથે ઉપરા મરાર અને જીંગીરા મોરીલા સાથે વાહણી મંડાણી, હરી એકરાજ મેઘરાજ મંડાણા અપાર ઇન્દ્રવાળા યજમાન. એવા જ્યારે મેઘ મંડાણા 12 12 દિવસની હેલી મંડાણી. અને બિલખાનો પાદર તો બધાને ખબર જ છે કે એની સત્ય ઘટના શું છે કે જ્યારે ભગવાન એક બાવાના સ્વરૂપની અંદર આવ્યો અને જ્યારે શેઠ સગાળશા પાસે માગણી કરી કે પેલા મને ભોજન ખવડાવો, પછી કીધું કે હું આમ આ ભોજન ખાતો નથી, હું તો માંસ ખાઉં છું. પછી માંસ લાવ્યા કે આ હું માંસ નથી ખાતો, હું તો પશુ માણસનું ભક્ષણ કરું છું. એટલે એના દીકરાને છેલ્લે ખાંડીને ખવડાવ્યો તોય ભગવાન માન્યો નહીં. પછી છેલ્લે એ કીધું કે હવે તમારો કોઈ દીકરો હોય તો મારી હારે તમે બેહાડો તો હું જમું, બાકી હું વાંજિયાના ઘરનું જમતો નથી. ત્યારે જ્યારે પુરુષ તત્વની શક્તિ જ્યારે અલ્પ વિરામ થાય છે ત્યારે એમ કહેવાય સ્ત્રી શક્તિ ત્યાંથી જાગૃત થાય છે. અને શેઠ સગાળશા સંગાવતીની જ્યારે પ્રકૃતિનો મરોડ બદલાણો અને ત્યારે એ બાવાને જ્યારે સંગાવતીએ એક જ શબ્દ કીધો કે બાપ જાણીને તને કહું છું બાવા મારે પેટ છે મહિનાય 5, હવે આશરો સીતા હે રામનો એને આવે ન ઉની આજ, બેઠો હવે તું થાશ માં બાવા, હે તને જમા વિના નહીં દવ જાવા.
હા. વાહ વાહ.
તા તો એ બાવાના સ્વરૂપની અંદર જે ભગવાન બેઠો તો થાર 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 થથરવા મીણક. જો 2 મિનિટની વાર લાગશે તો સંગાવતી હાથમાં કટાર લીધી છે, કટાર જો એ કે પેટમાં પૂગશે તો આખું બ્રહ્માંડ ફાડી નાખવાની છે. આ શક્તિની અંદર એટલી તાકાત છે.
વાહ ભાઈ વાહ.
ત્યાં તો એ અંદર જે બાવાના સ્વરૂપની અંદર ભગવાન બેઠો છે થથરવા મીણો અને ત્યાં તો ધરા લાલ પીતાંબર સવા ગાધરી ટેટ લાગા લીધા વારણા દીધા જીત જાકા અને તેજ જેવું સોળે કળાએ સજીને નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. અને આજ જ્યારે આવી વિનુભાઈની આત્મા આપણા વચ્ચેથી એક સ્વર્ગલોકની અંદર નિવાસ એનો થયો છે.
હા.
તો મોક્ષનો દાતા કોઈ હોય તો એક શિવ. તો ખાલી ત્રણ મંત્રથી શિવજીને આરાધના કરીને વિનુભાઈના મોક્ષ અર્થે ભગવાન શિવને પ્રાર્થના કરી અને મૃત્યુંજય મંત્રના ત્રણ જાપથી એને શ્રદ્ધાંજલિ આપી.
વાહ વાહ.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીવમૃતા.
મજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યુ
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીવમૃતા.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનમ.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મુક્ષ્યોમૃતા. આવડ ખોડલે આજ આવ્યું મોંગલમ રાની માત મેલડી જાગને જ્વાળા ડાઢાળી અંબે કરણ આજ હામી આવ્યું બિરદલ બિરદાળી અને
હા ભાઈ હા.
વાહ વાહ.
નવલક્ષક ચોરાસીની ચારણા અને દેવી આજ આવો સેવક કાજ સુધારણા અને રમજમતી રવરાય આજ ઉપર તું આવે અને અંબે કન્નર આજ માત સુકરી તુજને બોલાવે. કાને થઈ બેરિયું અને કા પછી બેરિયું થયું. હે માં આજ હાથ તું કા સુની નો રહ્યું. જય ભગવતી, જય હો જોગમાયા.
વાહ ભાઈ.